પાલનપુર એસટી વિભાગ દ્વારા ત્રણસો એંસી બસો ભાદરવી પૂનમના મેળામાં દોડાવી મુસાફરોને તેમના નિયત સ્થળે પહોંચાડશે. ગત વર્ષે સાત કરોડની આવક થઈ હતી, આ વખતે નવ કરોડનું લક્ષ્યાંક. ભાદરવી પૂનમના મહામેળાને લઈને બનાસકાંઠા એસટી વિભાગ દ્વારા સુચારુ આયોજન કરી ત્રણસો એંસી બસોને ભાદરવી પૂનમના મેળામાં દોડાવી યાત્રિકોને મા અંબાના દર્શન કરાવી પરત તેમના નિયત સ્થળે લાવવામાં આવશે. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે, જેને લઈને વહીવટી તંત્રે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. તે જ રીતે બનાસકાંઠા એસટી વિભાગ દ્વારા જિલ્લા વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને મુસાફરી દરમિયાન કોઈ તકલીફ ન પડે તે પ્રકારે મુસાફરોને લાવવા લઈ જવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જેમાં ગત વર્ષે પાલનપુર ડિવિઝન દ્વારા ત્રણસો ચાળીસ બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેની સામે આ વખતે વધુ ચાળીસ બસોનો વધારો કરી મેળામાં ત્રણસો એંસી બસો દોડાવી મેળામાં જતા પદયાત્રિકોને મા અંબાના દર્શન કર્યા બાદ તેમના નિયત સ્થળે પહોંચાડશે. તેમજ કોઈ માઈ ભક્તને બસની મુસાફરી મા અંબાના દર્શન કરવાના હશે તો તેની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ગત વર્ષે એસટી વિભાગ દ્વારા સાત કરોડ જેટલી આવક મેળવવામાં આવી હતી. આ વખતે એસટી વિભાગ દ્વારા આઠથી નવ કરોડની આવક મેળવવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હોવાનું ડીટીઓ વિનુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banas.